જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં છો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કર્યો છે આજે ઘરેથી, અને આજે જવાનું છે અત્યારે કોડીનાર. કોડીનાર આપણું જે ટ્રેક્ટર છે ત્રણસો ચોસઠ, ત્રણસો ચોસઠમાં રિડક્શન જે ગેર બોક્સ હોય એ આપણા ટ્રેક્ટરમાં છે નહીં, ને રિડક્શન તો મગાવી લીધું છે અને રિડક્શન પડ્યું છે પ્રાચી. એને ફિટ કરવા માટેના જે બે બાજુ આટાવાળા બોલ આવે છે એ અહીં કે પ્રાચીમાં મળતા નથી, તો એ લેવા માટે કોડીનાર જવું પડે એમ છે અત્યારે. તો જો કોડીનાર જાય, અને અત્યારે જે ટ્રેક્ટર છે ને એમાં આટા ફૂલ એકદમ ફૂલ કાઢે છે, તો એ આટાને આપણે ઘટાડવા માટે છે ને રિડક્શન ગેરબોક્સ ફિટ કરવો પડે. આ ત્રણસો ચોસઠમાં આ બે હજાર છ સાતના જે મોડલ છે ને એમાં ડાયરેક્ટ રોટાવેટર કે એવું ન હાલે, કેમ કે પીટીઓ ગેરના આટા છે ને એકદમ ફૂલ વધારે હોય છે. તો હવે એના માટે જો અત્યારે રિડક્શન આવી ગયું છે, રિડક્શન તો મહિનો દિવસ થઈ ગયો આવી ગયું એનો, હવે ત્યાં સાફાની સિઝન ને બધું હતું તો અત્યારે ફ્રી છે. તો હવે જો બોલ લઈ આવીને પછી રિડક્શન આપણે ટ્રેક્ટર લઈને ફિટ કરવા જવાનું થાય. આપણે આગળ વિડીયોમાં જોઈએ, જો રિડક્શનના બોલ લેવા જવા છે અત્યારે કોડીનાર. જો આના આ જગ્યા ઉપર છે ને આ સાપટીન છે ને એના ઉપર એક ગેર બોક્સ લાગશે, એટલે જે આના આટા અત્યારે ફૂલ એકદમ ફરે ને એ આટા ધીરા કરી દે અત્યારે, ને એ આપણે ફિટ કરવાના છે. અને જો એક એક બોલ તો છે, હવે એ એક બોલ કેવો આટાવાળો હોય ન હોય એટલા માટે આપણે જે બધે બોલ લેવાના છે ને એ બોલ લઈ લઈએ અને પછી આમાં ફિટ કરશું. પછી આમાં રોટાવેટર ને થ્રેસર ને કોઈ પણ હાંકવું હોય ને આપણે તો હાંકી શકીએ, એટલે એ બોલ લેવા જવા અત્યારે. તો હાલો જઈએ કોડીનાર. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે કોડીનાર, ને કોડીનાર આવ્યા છે આપણે કૈલાસ હેડ રિપેરિંગ વર્ક્સમાં આવ્યા છે, અને અહીંયાથી આપણે બે બોલ લેવાના છે. અને અત્યારે કોઈ છે નહીં દુકાને, અને આગળ આવે છે, ફોન કર્યો તો દુકાન આવે પછી આવે પછી આપણે જવાનું છે. જો વિચાર છે યાર્ડે જઈએ કે પછી રાજમોતી ગૌશાળા જવાનું છે, આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી જો આ બોલ આપણે લેવાના હતા તે લીધા છે, બે બાજુ આટાવાળા બોલ ને એક બાજુ નોટ આવે, અને આ એક બાજુ ટ્રેક્ટરની અંદર જે હોલ હોય એમાં આપણે આટા દઈ દેવાના હોય જે આવી રીતે. આ એક બોલના દોઢસો રૂપિયા છે.
હવે કેમ કે બનાવતા નથી ક્યાંય, આ રેડીમેડ મળતા નથી એટલે બનાવવા પડે લેથ ઉપર, એટલે ભાવ લે છે. કેમ કે હવે રિડક્શન કોઈ ફિટ કરતું નથી એટલે કોઈ રાખતા નથી એટલા માટે. અને જો કોડીનાર યાર્ડની બાજુમાં ખાતર આવ્યું છે ગાડી એકને, લાઈન તમે જો, એટલે ગાડી ખાતર આવ્યું ને ગાડી ખાતર આવ્યું, એની લાઈન કેવડી છે જો તો ખરી. હવે આમાં પછી શું કરશે ખબર? હવે નેનો યુરિયા દે ભેગું, બે થેલી ખાતર દે આ કાર્ડ ઉપર ને પછી પાછું અને એક નેનો યુરિયા દે ભેગું. એવડી ટ્રાફિક છે યાર્ડમાં. જો આપણે આવ્યા છે યાર્ડ ઉપર, બાજરાના છે પાંચસો ઉપર હાલે, ઘઉંના પાંચસો જેવું હાલે, પાંચસો ને બાણું રૂપિયા છે ઘઉંના અટાણે. જો બાજરાના છે, આ બાજરો હોય બાજરો, આ બાજરાના પાંચસો ને એકાવન રૂપિયા બાજરાના અત્યારે છે. અને ઘઉંના છે, આગળ આપણે જોયા ઘઉં, જો રિક્ષામાં ઘઉં છે એ ઘઉંના આવ્યા પાંચસો ને એકોતેર રૂપિયા. પછી જેવો બાજરો એવો ભાવ. અત્યારે આ ચાલુ છે હરાજી. જુવાર ને જુવારના કેટલા ભાવ આવે જોઈએ આપણે. બાજરાના તો જોઈએ આપણે, જો બાજરાની તો તડબડાટી હાલે બાજરામાં. આ જુવાર, જો આ જુવારના સાતસો ને બાવન રૂપિયા આવ્યા, સાતસો બાવન રૂપિયા જુવારના. બાજરાના છે પાંચસો એકોતેર, પાંચસો એકોતેર છે ઘઉંના પાંચસો એકોતેર, છસો સુધી છે એવી બજાર છે આજની. જ્યાં પાંચસો અઠ્ઠાણું ને નવ્વાણું.
છસો સાતમાં જો ઘઉં જો દેખાણા, છસો સાતમાં ઘઉં ગયા. બતાવું તમને કેવા ઘઉં છે એ. આ ઘઉંના છસો ને સાત રૂપિયા થયા. કોડીનાર યાર્ડની બજાર ચાલુ છે અટાણે, બાજરાની, જુવાર, ઘઉં એવી બજાર ચાલુ છે. ફેમિલી, આપણે અગાઉ જે બાજરાનો ભાવ જોયો, ઘઉંનો ભાવ જો, બાજરાનો ભાવ છે પાંચસો એકાવન જેવો બાજરાનો ભાવ છે, ઘઉંનો ભાવ છે છસો સાત સુધીનો ઘઉંનો ભાવ છે, છસો સાડા છસો સુધી એવું છે ઘઉંનો ભાવ છે. અને હવે જુવારના ભાવ છે, જુવારના અત્યારે સાડા સાતસોથી આઠસો સુધી જુવારનો ભાવ છે. અને માંડવીનો ભાવ હવે તમને હું બતાવું કે કેટલો માંડવીની હરાજી ચાલુ છે. જો હું તમને બતાવું, આપણે આવ્યા છે કોડીનાર યાર્ડમાં. જો હવે માંડવીની હરાજી ચાલુ છે, માંડવીનો શું ભાવ હાલે આગળ આ વિડીયોમાં તમને બતાવીશ કે કેટલો ભાવ છે. માંડવીના ઢગલા પડ્યા. હાલો હું તમને ભાવ બતાવું.
ચોસાઠ, પાંસઠ,
જો ચોસઠ પાસઠ,
છાસઠ, સડસઠ, એસી, એકાસી, પંચ્યાસી, છ્યાસી, પિત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, એક હજાર બાણું રૂપિયા, બાણું રૂપિયા, બાણું રૂપિયા, બાણું રૂપિયા, બોલવા એક હજાર બાણું.
જે આ માંડવીના એક હજાર ને બાણું રૂપિયા આવ્યા. આ માંડવી છે બત્રીસ નંબર, એક હજાર ને બાણું રૂપિયા મણના ભાવ આવેલો છે.
હાલાના એક હજાર સિત્તેર,
લોટવા એક સિત્તેરથી ચાલુ થયું, એક હજાર સિત્તેરથી ગામ પ્રમાણે ભાવ હોય પછી.
તોતેર, પંચોતેર, એક હજાર ચુમ્મોતેર, રોજ પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, હા, ઊંધું ઘાલીને જોયા કરવા. અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો, અગિયારસો એક, એક, બે, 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 ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અગિયારસો ને સત્તર.
અગિયારસો સત્તર રૂપિયામાં જો આ લોઢવાની માંડવી જી વીસ. આવી રીતે બજાર છે માંડવીની. આટલી આવક છે આજની Kodinar Market yard માં. બાજુ છે સોયાબીન, શરૂઆતમાં જે છે તો સોયાબીનનો ભાવ કેટલો છે એ પણ આપણે જોઈ લઈએ. આ બાજુ બધા સોયાબીન જ સોયાબીન, બીજી વાત જ નથી, બધા પાટેશન પડી ગયા આ વખતે તો. જો અહીંયા સોયાબીનની હરાજી ચાલુ છે, કેટલો ભાવ હોય.
જો આ સોયાબીન છે હવે એકદમ ચોખે ચોખા, એકદમ ચોખા છે સોયાબીન, તો એના ભાવ છે આઠસો ને તેર રૂપિયા છે સોયાબીનના ભાવ આજની તારીખના. આ તારીખ છે સત્તર સત્તર ડિસેમ્બર, આજની તારીખના ભાવ. જો સોયાબીન સારામાં સારા છે, એમાં કંઈ નથી ઘટતું. જો આના આઠસો ને તેર રૂપિયા છે. અને બાચકામાં છે, જે આ બાચકામાં એના આઠસો ને પંદર રૂપિયા. સોયાબીનની બજાર છે અત્યારે આઠસો થી આઠસો વીસ છેલ્લા છેલ્લામાં છેલ્લા સારામાં સારા સોયાબીન હોય ને તો. જો આ સોયાબીન છે તો આ સોયાબીનમાં કંઈ ડાખરાઈ નથી કે નથી કંઈ, તો આનો ભાવ આઠસો રૂપિયા પૂરો નથી આવેલો. એટલે સોયાબીનની બજાર છે છેલ્લી આઠસો ને વીસ. આજ આવી ગયા છે રાજમોતી ગૌશાળા દેવડી, અને એની ગાયો તો જો આમ કાંઈ ઘટતું જ નથી ગાયોમાં. આ બધા પેલા વેતરના જે બધા હોળકા છે ને એ છે, પણ તમે જોઈ લ્યો એની ક્લિયરિટી કેમ છે ગીરની. જો ઓલી બાજુ છે, હાલો હું તમને એ પણ બતાવું. આ બધા પેલા વેતરના છે, પેલા બીજા વેતરના. અને બીજી ગાયું છે આગળ, અને સાહીવાલ ગાયો પણ છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. જોઈ લ્યો, સાહીવાલ બેઠી વ્હાઈટ કલરમાં સાહીવાલ છે. અને ઉપર જો ગીર ગાયો કેમ છે, કંઈ ઘટે? આ ખાસ આપણે કોડીનારથી છે અહીંયા જોવા જ આવ્યા છે સ્પેશિયલ. અને જો ગાયોને ખંજવાળવા માટેનું અગાઉ તમે જોયું હશે ક્યાંય વિડીયોમાં, તો એ જો અહીંયા અત્યારે છે. જ્યાં બેઠીની સાહીવાલ છે, અને એના ભેગી જ્યાં ત્રણ છે એ ગીર છે પાછી. આ વચ્ચેની તો જો કાબરી કંઈ ઘટે, એ પણ શ્વેત કપિલા છે. જો એની આંખું ને પાપણ બધી એકદમ ભૂરી ભૂરી, મોઢું એવું, પૂંછડું એવું છે જો સોનેરી કલરમાં. જો વાં છે એ પણ જો એનું આવતો જો અડર ક્વોલિટી કેમ છે, ખાપરી ચડી ગઈ, એવડું દૂધ વધારે. અને જે સામે ઊભી પણ શ્વેત કપિલામાં સાહીવાલ છે. આ સાહીવાલમાં બેઠી બે એ પણ સાહીવાલ છે. અને બીજી એક જો સામે વાડામાં બેઠી છે એ સાહીવાલ છે. અને આમાં એક હોળકી પણ એ સાહીવાલ છે, વ્હાઈટ કલરની. જો તમને દેખાય જો એ વ્હાઈટ કલરની છે ને એ સાહીવાલ છે.
જોયું કેવી મસ્તીમાં છે બધા. નીરણ નાખવાનું ચાલુ કર્યું એટલે બધી આવી ગઈ જો ખાવા. અડર કેવડું મોટું છે, અત્યારે તો દોવા દેતી હોય કે નહીં કંઈ ખબર નથી, પણ જો એના શિંગડાને કેમ છે બનાવટ એની જોયું. આ પહેલા વેતરમાં છે હજી, બોલો કદકાઠી તો જોવાની. જ્યાં પહેલા વેતરમાં જ આ ગાય તમે સામે જોઈ શકો છો નહીં. અને આ પણ જો એનું ઓર્ડર પહેલા વેતરમાં કેવડું થઈ ગયું. જોયું, નિરણ નાખવાનું ચાલુ છે, માંડવિયાનો ભૂકો પણ ખાતી નથી. પછી શું ખાવું હોય એને, આની તો મોઢું માર્યું. આ લીલડી છે ગાય અને આ છે કાબરી. સાહીવાલ તો ઊભી જ નથી થઈ. પછી જો આ લીલડી છે અને આજે આ બધી ગાયો ચાલુ થઈ ગઈ, કેમ કે દૂધ દેતી હોય ગાયોને ખાવાનું તો જોઈએ જ. જોઈ લ્યો, બાકી ટોપ ગાયો પણ સો ટકા ગીર ગાયું. આનું આવું કેવું છે છે ને. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.